હમ હમ હમ. આ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું છે. લાય હેને એક કાંઈ વિયો જાવ. અલે ઓલું શું હે? મારું બેટું મારું બેટું લાઈટો થાતો થાતો હેઠે આયલું આવે હે. હા, મારું બેટું હું હશે? અલે ઈ હેઠે પડ્યું. લાય મને અહીંયા જવા દે તો. લે, આ તો મારું બેટું જાદુ હે. આમ તો જો આ કેવું મસ્ત કાનું હે. આ ઉપરથી ભરી જતી છે ને એનું હેઠે પડી ગયું છે. આનથી તો આપણે જી બનવું હોય ને એ બનીએ કે આનથી હું બનું? લાહે ને Monster બનું. અલે મને તો આવા ખંજોર આવે છે. લાહે ને થોડુંક ખંજોર લાવ. લાય તો હું આમાં ઠેકડો મારું, કેટલો ઠેકડો મારી શકું એ આઈને. લાય તો હવે હેને હું આમ હાલો જાઉં રોડે ને રોડે. હવે તો મને કોઈ નો પગી શકે. આમ તો જો હું કેવા જાડા ભંભા જેવો લાગુ. હવે જોઈને મને ભાગી જાય છે. હા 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 હા, હું કેવો જાડા ભંભા જેવો લાગુ હું. લાય હેને હવે હું અહીંયા કણે ઊભો રહું અને છોકરો બની જાઉં. આઈને હું છોકરો બની ગયો. હવે હેને યાદ કરું મને કોને કોને વધારે માર્યો તો. લે આમ તો યાદ ના આવતું. લા હેને જાદુઈ જડી પાય પૂછ લઉં મને કોને કોને વધારે માર્યો તો. એ જાદુઈ જડી મને યાદ કરાય મને કોને કોને વધારે માર્યો તો.
લે મારો દીકરો અમને પૂછ્યા વગર જામફળીમાં સડી ગયો ને જામફળ ખાવા મીણ્યો.
હવે હું હું દુકાને જાતો તો આમાં જામફળ ભાગી ગયો. બે ત્રણ ડાયબા હે ખાલી હજી.
ઉભો માર દાદીને બોલાવતો હું.
હાથે તાર દાદીને બોલાય જા, એમાં શું થઈ ગયું?
એ દાદી, એ દાદી,
એ હું થયું?
એ હિત્યો આપણી જામફળીમાં જામફળ ખાતો તો પૂછ્યા વગર આપણને.
હે
હા, ને પાછો આપણને હામો થાતો તો.
હે હમો થાય એ?
હા,
લે એકાદી લાફ ઓર્ડર દેવાય, આમ હેઠે ઉતરી જાય જ ના ઉતરી જાતો.
પણ ઈ મને પોગી જાય છે.
હે તલે પોગી જાય હે.
હા,
હવે તું તો ખદરો નીકળો, કેટલું બધું ખાઈ જાય અને હિતિયાને ન પોગી શકતો. હાલ મારી હારે.
હાલો.
હા, કેવો નથી હેઠે ઉતરતો.
પણ જામફળ એવા મીઠા હોવા.
ઓય, આમ હેઠો ઉતરીને મારો દીકરો સડી ગયો. કેમ એની જાફરી હોય, અજે જાફર કાસા છે.
હવે કડીમાં બે ત્રણ જામફળ ખાધા હે.
શું બે ત્રણ? આ શું તમારા હાટુ જાફરી વાવી હે? વિયાવો છો આ બાજુ કોઈ દી હાલતો એટલે કે ટાટિયા ભાંગી નાખી. જ્યારે ત્યારે જાફર ખાવા વી આવે, હું કઈ કહેતી નથી એટલે
કાંઈ વાંધો નહીં કડીમાં, હું તમને જોઈ લઈશ.
લે પર તું કરી કરી હું લઈશ, જોઈ લઈશ કરવીમાં. મારો દીકરો ડૂટા નાખીને હામું બોલે હે. ગયો ને બટા સોયત્રા નાખતો.
હા હો દાદી,
હા હાલ હવે તારે ભણવા નથી જવાનું?
હા જવાનું જ છે ને.
હા પણ ભણવા ભેગો થાય.
એ હા.
હા, હવે યાદ આવ્યું. હું રોહિત્યાની જામફળી માથે બેઠ બેઠો જામફળ ખાતો તો રોહિત્યાએ મને એની દાદી પાસે માર ખવડાય. લાય હવે મને અહીંયા જવા દે.
ઓ ભાઈ ઓય ઓય,
શું કરું, આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું. લા એક ગાયે મને નિશાળે જવા દે, નક સાહેબ મને મારશે પાછા.
અલ્લે આનથી રોહિત આવે હે. લે હેને હું કિંગ કોંગ બની જાઉં, આગે Monster ન બનું. એ જાદુઈ જડી મને કિંગ કોંગ બનાવી દે. અલ્લે હું તો સાચું કા કિંગ કોંગ બની ગયો. લા હેને હવે હું રોહિત બેવરાવા હેલો જા. હા હા.
ઓય બાપા રે, ઓલું શું? ઓય બાપા રે, આ તો ગોરીલો. લાય ભાગવા દે, નકે આ મને ખાઈ જશે.
જો બાપા, આ કહું ઝીણી ઝીણી જીવાતું આવી છે.
હવ હા, એ લીલી પોપટી છે હવે.
હા, પણ એને કાંઈ ન કરાય, એને ફુવારો દવાનો મારી દે ને એટલે પોપટી બોપટી જાય શેડ્યું નાખે.
હા,
લ્યો,
એટલે દવા લાયો હો?
લેવા જવાની. હા તો એટલે તમને આ ખેતરમાં આટો મરાવા લાયો કે આ કઈ મશીની લાવવાની એ દવા. લ્યો પછી
હવે લીલી પોપટી ની છે એટલે હે ને તું જઈને એક લે એટલે આપણે સાટી દેવી. લે
હા, ઈ પાછું તમારે કાગળિયામાં લખી દેવું પડશે, મને ક્યાં ઈ પાછું ન ફાવતું.
હે, હા તે વાંધો ને હાલ ને.
હા હા
એ દાદી, એ દાદી,
એ હું થયું?
મને ગોરીલો વાયન થયો.
હવે જાને ખોટી ના ગોરીલો વાય તો થાય કાંઈ.
હાચું દાદી.
હવે આ ભણવા નથી જવું એટલે ખોટું બોલે.
દાદી બારે જ ઊભો તું.
હે હાલ મને દેખાય ક્યાં હે ગોરીલો?
હા હાલો બતાવું.
મારો દીકરો ખોટું બોલે હે.
દાદી હાચું બોલું હું.
ક્યાં હે ગોરીલો? હાવ ખોટું જ બોલે, સાય નથી.
દાદી એ બાજુ ના જો, આ બાજુ પો.
હા બટા, તો હાચું કા ગોરીલો હે? એ ભાઈ ઈ તો બટા હાચું કા ગોરીલો હતો.
આવો દાદી, દાદી ઘરમાં કરી દે આપણી.
એ બટા ઘરમાં નો કરાય, એ આમ ઝોપામાં શેઠવી આવ્યો હે. આયા આવી આવ્યો ને તો ઈ કમર ભાંગી નાખી.
હે દાદી, તો આપણે શું કરશું?
એ તાર દાદાની કપા મેં હાલી આવી જાય.
હાલો.
બાપા, આ દવા છટી જાય ને પછી ટ્રેક્ટર રાખ નાખો એટલે આ થોડુંક જ ખડ રે, સમજ્યા?
હા હા, હાકું જ પછી આ જો ઝીણો ઝીણો ઉગારો ઉગ્યો. લે, અરે તારો ભલો થાય તારો, તું તો અચાનક આવી દે ડોશી
લે અચાનક આવી જાય એવું થયું હે.
કા અને આ રોએસ કેમ?
એ ડુઆ આપણા ઘરે ગોરીલો આવી ગયો.
લે અલા એ મુનિયા, તારમાં કે ગોરીલો આવી ગયો.
હવ આપણા ઘરે <laughs> ખૂટિયા બુટિયા નતા ને?
હા, એ ખૂટ્યો નતો, ગોરીલો નતો બટા. હુંય નથી બાંધતી. આ છોકરો કે દાદી હે, મેં તું ન હોય તા તો પછી આપણા ઝાપે સેટવી આવ્યો.
હે
લે
હા હા
હાસ આપણા ઘરે આવ્યો તો હાલો હાલો બાપા, નક્કી ખાઈ જાય.
હે,
હા, એ તો ડાલા મથો આવે ગોરીલો.
હાલો તો જો હજી.
હાલો હાલો.
એટલે હે મુનિયા, આ તો મોટો જબરો છે ને શું?
તે ઈ તો મેં નથી કીધું ઈ ડાલામાં થો હોય.
હે
હા, ઈ જો ઈ કેમ કરે, ઈ ભૂખ્યો જ લાગે બાપા, નકર ઈ આ ખાધેલ પીધેલ હોય ને તો તો આ ડફા જેવો હોય, ડફા જેવો.
હા હે
હા, ઈ કેમ કરે બાપા, ઈ કદાચ ઝાપટી દેશે હો.
એ મુનિયા ભાગો તો.
હા, ગામમાં હોય છે, ભાગો બા, એ ભાગો.